Surat શહેરમાં ચોરીઓના ગુના સતત વધારો થઈ રહ્યો છે. બસો ત્રેસઠ જેટલા ગુનાઓમાં સામેલ રહેલા ખૂંખાર સિકલીગર ગેંગના મુખ્ય આરોપી ગુરુચરણ સિંહની પોલીસે ધરપકડ કરી હતી. છવ્વીસ વર્ષનો ગુરુચરણ સિંહ અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ ત્રેવીસ ગુનાઓ નોંધાયેલા છે અને તેની સામે વડોદરામાં ગુજસીટોક હેઠળ પણ ગુનો દાખલ થતા ફરાર થઈ ગયો હતો. સિકલીગર ગેંગના લીડર જોગંદીરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ સિકલીગર ઉર્ફે એ પોતાની ટોળકી સાથે મળીને એક સંગઠિત ગુનાહિત માળખું ઊભું કર્યું હતું. ગેંગના સભ્યોએ કુલ બસો ત્રેસઠ જેટલા ગુનાઓ, જેમાં ગરફોડ ચોરીઓ, લૂંટ અને ચેઇન સ્નેચિંગ સહિતના ગંભીર ગુનાઓનો સમાવેશ થયો છે. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરતા ગુરુચરણસિંહ સિકલીગરને વેસ્ટર્ન રેલવે ઓવરબ્રિજથી પટરી પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.